ચરિત્રની કથા સુધી પહોંચવું છે તો આવો એક મિનિટ હરિનામ સંકીર્તન. શ્રી રામચંદ્ર ભગવાન ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર nandlala,
ભજ મુરલી મનોહર nandlala,
ભજ મુરલી મનોહર nandlala,
ભજ મુરલી મનોહર nandlala,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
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 ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
શ્રી ભાગવત ભગવાન કી જય. રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
શ્રી રાધે જય જય રાધે રાધે,
શ્રી રાધે જય જય રાધે,
રાધે શ્રી રાધે જય જય રાધે રાધે,
શ્રી રાધે જય જય રાધે,
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે,
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
હા, શ્રી રાધે જય જય રાધે રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે જય જય રાધે રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
હા, શ્રી રાધે જય જય રાધે રાધે
શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે જય જય રાધે રાધે
રાધે શ્રી રાધે જય જય રાધે.
ઓ શ્રી રાધે જય જય રાધે રાધે શ્રી
રાધે શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે રાધે
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
અહો ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે.
અરે ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે.
અરે ભજ મન શ્રી રાધે
ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
ભજ મન
રાધા માધવ ભગવાન
કી જય.
ઉત્તરાર્ધમાં કેટલાક ચરિત્રો ભગવાન બલભદ્રના પણ કયા છે. એક એક અધ્યાયમાં એક એક ચરિત્રનું વર્ણન છે. વર્ષો બાદ બલરામ એકલા કોઈ એક વખતે વ્રજમાં ગોકુળમાં આવ્યા છે.
વ્રજવાસી ગોપી ગોવાળિયાઓએ બધાએ ભવ્ય સ્વાગત કર્યું. બે મહિના જેટલો સમય ત્યાં રોકાયા છે. મદિરા પાન કરીને યમુનાને ખેંચી છે. ભગવાન બલભદ્રનું સંકર્ષણ એવું નામ પડ્યું છે. કોઈ એક વખતે રૈવતક પર્વત, જેને આપણે ગિરનાર કહીએ છીએ, જુનાગઢનો ગિરનાર પર્વત, આ પર્વતની યાત્રા કરવા બલરામ આવ્યા છે. અને અહીંયા સોળ હજાર એકસો સ્ત્રીઓને કેદ કરનારો જે નરકાસુર હતો, એનો એક ખાસ મિત્ર દ્વિવિદ નામનો વાનર, નરકસ્ય સખા કશ્ચિત દ્વિવિદો નામ વાનરઃ, ઉપદ્રવ કરતો હતો. બલરામે આ દ્વિવિદ વાનરનો વધ કર્યો અને યાત્રિકોને શાંતિથી યાત્રા કરી શકે રાહત આપી. દુર્યોધનની દીકરી છે લક્ષ્મણા, લક્ષ્મણાનું હરણ કરવા ગયો છે સાંબ, ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવતીનો દીકરો સાંબ. દેખાવડો રૂપાળો બહુ છે સાંબ. કૌરવોના મહેલમાં દુર્યોધનની દીકરીનું હરણ કરવા ગયો. કેવો હિંમત વાળો હશે, કર્ણ જેવા યોદ્ધાઓ જ્યાં છે. અને કૌરવોએ એને પકડીને કારાગૃહમાં બંધ કરી દીધો. કૃષ્ણને સમાચાર મળ્યા. કૃષ્ણએ બલરામને કહ્યું, મોટા ભાઈ તમારો શિષ્ય છે, તમે જો જાવ અને પ્રેમથી દુર્યોધન માની જાય તો આપણા સાંબને ને એની દીકરીને બેયને લઈને આવો. ખૂબી એ ખૂબી એ વાતની છે કે કૃષ્ણએ બલરામે હંમેશા એના દીકરાઓને સપોર્ટ કર્યો છે. નહીતર એમ કહી શકે ને કે આપણા સામને લઈ આવો, પછી દીકરી ન દે તો વાંધો નહીં, એમ કેવું જોઈએ. એણે એમ કહ્યું કે સામને લક્ષ્મણન બેન લઈ આવો. એટલે ઉદ્ધવજીને લઈને આવ્યા બલરામ. હસ્તિનાપુરના ઉદ્યાન કહેતા બગીચામાં પોતે બેઠા અને ઉદ્ધવને કહ્યું, જાઓ તમે અહીંયા જઈને દુર્યોધનને કહો કે ભાઈ બલરામનો આદેશ છે કે અમારા દીકરાને છોડો, તમારી દીકરી પરણાવો. એટલે ઉદ્ધવ તો સંદેશ લઈને ગયા. દુર્યોધનને કહ્યું, એટલે દુર્યોધન કે આ ગોવાળિયાઓ એના મનમાં સમજે છે શું? અહંકારી તો હતો જ. ગોવાળિયાઓ એના મનમાં સમજે શું? જાઓ, નથી છોડવો તમારા દીકરાને, શું કરી લેશો તમે? બલરામ એકલા જ ગયા હતા, કઈ સૈન્ય કે હતું નહીં. ઉદ્ધવજીને ખાલી સથવારો દેવા ભેગા લઈ ગયા હતા. ઉદ્ધવે સમાચાર આપ્યા અને હળ કાઢ્યું બલરામે. હસ્તિનાપુરની ભાગોળમાં હળ ભરાવ્યું થી આખી હસ્તિનાપુરને ખાંગી કરી નાખી, ઉપાડીને યમુનામાં ફેંકી દઉં એકલો, શું ન થાય મારાથી. પણ ત્યાં તો ઊભા થાય કૌરવો પૈડા, બધું વેર વિખેર થયું. દોડીને બલરામના પગમાં, અરે પ્રભુ ભૂલ થઈ, ક્ષમા કરો, ક્ષમા કરો. ક્ષમા નહીં, મારા દીકરાને કારાગૃહમાંથી મુક્ત કરતા દીકરીને ભેગી મોકલ. એને ગમે છે ને એની હારે એને લગ્ન કરવા છે. બીજી વખત પૃથ્વીને બલરામે ખેંચી સંકર્ષણ, એનું નામ સ્થિત થઈ ગયું છે. તો આવા ઘણા બધા ચરિત્રો બલરામ ઓછા ચરિત્રો કર્યા છે. આમ બલરામ ક્રોધી હોવા છતાં આમ શાંત છે. પણ એક વાત ખરી કે એ સમયમાં ભારત વર્ષ કૃષ્ણથી ન ડરતા ને એટલા બલરામથી ડરતા હતા, કારણ કે આવા શક્તિશાળી હતા. આખા ભારત વર્ષનો સૌથી શક્તિશાળી કોઈ વ્યક્તિ એ સમયમાં હોય તો એ બલરામ હતા. સુખદેવજી મહારાજ કહે છે, કોઈ એક વખતે ભગવાનનું જે જીવન દર્શન છે એની નિત્ય ક્રિયા નિત્ય ક્રમ જે હતો ને બહુ સુંદર હતો. સરો સવારે દરરોજ બ્રાહ્મ્ય મુહૂર્તમાં જાગે, સંધ્યા કરે, ગાયત્રી મંત્રનો જપ કરે. જપ જાપ સંપન્ન થાય એટલે જરૂરિયાતમંદોને યથાશક્તિ એની જેવી જરૂરિયાત એવું દાન આપતા, અને દાન આપી અને એની કોઈ એક પટરાણીને લઈને સુધર્મા સભામાં આવે. દરરોજને માટે ક્રમબદ્ધ એક એક પટરાણીને લેતા આવે સભામાં. આ એનો દરરોજનો ક્રમ. એમાં કોઈ એક વખતે નિત્ય કર્મ કરી પોતાની એક રાણીને લઈ અને સભામાં આવ્યા, ત્યાં તો કોઈ એક દૂત આવ્યો અને દૂતે ભગવાનને પ્રણામ કરીને કહ્યું કે મગધ નરેશ જરાસંધે વીસ હજાર રાજાઓને કેદખાનામાં બંધ કર્યા છે અને હું એ રાજાઓ જે બંદીવાન છે એનો ગુપ્ત દૂત છું. ગુપ્ત દૂત, પકડાઈ જાઉં તો તો જરાસંધ મને પૂરે. રાજાઓ બધા તમારે શરણે છે, કારાગૃહમાંથી મુક્ત થવાની વિનંતી કરે છે, તમે એને મુક્ત કરાવો. બહુ સારું ભગવાન કહે છે. દૂતને ખૂબ દાન દક્ષિણાઓ આપી છે, ભેટ સોગાદો આપી છે. હવે જરાસંધના કેદખાનામાંથી રાજાઓને મુક્ત કેમ કરવા? કંઈક બાનું જોઈએ ને ત્યાં સુધી પહોંચવાનું. એટલે નારદ મુનિ પ્રગટ થયા. ત્યાં ઉદ્ધવજી મહામંત્રી હતા. ઉદ્ધવે અને નારદે એક જ સલાહ આપી કે પાંડવો હમણાં રાજસૂય યજ્ઞ કરશે ને ત્યારે પૃથ્વીના તમામ રાજાઓને જીતવા જોઈએ, એમાં જરાસંધને જીતવો અને કેદખાનામાંથી રાજાઓને મુક્ત કરાવવો. પાંડવોએ રાજસૂય યજ્ઞ શા માટે કર્યો? તો વ્યાસ મુનિને યુધિષ્ઠિરે પૂછેલું કે મારા પિતા પાંડુ સદગતિએ છે કે અસરગતિએ? એટલે કયું અસરગતિએ છે, અકાળ મૃત્યુ પામ્યા હતા. રાજસૂય યજ્ઞ કરો એટલે એને સદગતિ મળે. કેવી રીતે યજ્ઞ થાય? તો કે સ્વર્ગની સુરભી ગાય હોય એના દૂધથી ભગવાનની પૂજા થાય. પૃથ્વીના બધા જ બંદીવાનને મુક્ત કરવા જોઈએ. પાંજરામાં પુરાયેલા પક્ષી, કોઈ બંદીવાન જીવ રહેવો ન જોઈએ, મનુષ્ય હોય, પશુ હોય, પક્ષી હોય. પૃથ્વીના રાજાઓને જીતવા પડે, લંકામાંથી સોનું લઈ આવવું પડે, કારણ હજારો બ્રાહ્મણોને દક્ષિણા દેવી જોઈએ તો આટલું ધન તો કાંઈક પાંડવો પાસે હોય નહીં. સોનું લઈ આવવાનું જ્યાં અઢળક હોય ત્યાંથી. અને વધારે દાન તો એ જમાનામાં સોનાના જ થતા હતા, થોડુંક સસ્તું હતું એમ તા એ સમયમાં. હે સોનૈયા હાલતા, પછી રૂપૈયા આવ્યા. આપણે રૂપિયો કહીએ ને, રૂપિયો અત્યારે તો રૂપિયો એટલે એ કાગળ હોય કે લોખંડ જેવી ધાતુનો, પણ રૂપાનો જ જે બને એને રૂપૈયો કહેવાતો, રૂપિયો. અને રૂપિયાનું ચલણ એ તો ગરીબાઈ ગણાતી હતી, એની પહેલા તો સોનૈયાના ચલણ હતા, સોનાનો સિક્કો, અઢળક સુવર્ણ. પાતાળમાંથી સરાવટ મંડપ લઈ આવવું, એની નીચે યજ્ઞ કરવો, બ્રાહ્મણોને નિમંત્રણ આપવું, અનેક બ્રાહ્મણોને ભોજન કરાવવું, બ્રાહ્મણો જમી લે એટલે એની એઠી પતરાવડીને ભેગી કરવી, એના ઉપર બાજોઠ રાખવો, એના ઉપર શંખ રાખવો, શંખની સોળ ઉપચાર.